Kheda જિલ્લાના યાત્રાધામ ફાગવેલને નવો તાલુકો જાહેર કરાયા બાદ વિવાદ સર્જાયો છે. સરકારે ફાગવેલને તાલુકો બનાવ્યો, પરંતુ તેનું વડું મથક ચીખલોડ ગામને જાહેર કરતા ફાગવેલ અને આસપાસના ગામોમાં ભારે અસંતોષ જોવા મળ્યો છે. ફાગવેલ અને અન્ય ચાર ગામના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને સરકારના નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરી છે. આગેવાનોનો આક્ષેપ છે કે ફાગવેલ યાત્રાધામ છે અને તમામ સગવડો હોવા છતાં અન્યાય થયો છે. વળી સરકારે ગામડાઓના આગેવાનોને પૂછ્યા વગર સીમાંકન કર્યું છે અને જે ગામોને કપડવંજ નજીક પડે છે તેનો પણ ફાગવેલમાં સમાવેશ કરી દીધો છે.
અને ફાગવેલ ધામ એ યાત્રાધામ છે, તો ત્યાં અવારનવાર જે આજુબાજુના નગરોના, જેમ કે અમદાવાદ, ભરૂચ, વડોદરા, રાજપીપળા યાત્રાઓ યાત્રાળુઓ આવતા રહે છે, તો એમને પણ સુવિધા મળે. જો વડું મથક ફાગવેલ રાખવામાં આવે તો તો પોલીસ સ્ટેશન પણ બને, પછી મામલતદારની કચેરીઓ પણ બને અને ફાગવેલનો પણ વિકાસ થાય. અને અમે એટલા માટે અહીંયા આવેદન આપવા આવે છીએ. અને જો અમારો આ આવેદન આપ્યું છે અને અમારો આ આવેદન માટે કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું આ માટે.